પત્નીના કયા દિવસે બંગડી પહેરવાથી પતિની ઉંમર ઓછી થાય છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. એકવાર દેવી લક્ષ્મીજી અને કહે છે કે હે ભગવાન, હું તમને મળવા આવી રહી હતી ત્યારે મારી નજર રસ્તામાં મૃત્યુની દુનિયા પર પડી. પછી મેં જોયું કે કેટલીક પરિણીત મહિલાઓ એકબીજાની વચ્ચે ચર્ચા કરી રહી હતી. આ દિવસે બંગડીઓ પહેરવાથી પતિનું આયુષ્ય ઘટે છે. પ્રભુ, જ્યારથી મેં આ ચર્ચા સાંભળી ત્યારથી મારું મન વ્યથામાં છે. તેથી હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપીને મને સંતુષ્ટ કરો. ભગવાન વિષ્ણુજી લક્ષ્મીજીને કહે છે, હું તમારા પ્રશ્નોના જવાબ આ નાની એવી કથા દ્વારા આપીશ, પરંતુ મારી એક શરત છે કે જ્યાં સુધી હું કથા કહું ત્યાં સુધી વાર્તા પૂરા દિલથી સાંભળજો અને આખી વાર્તા સાંભળજો, કારણ કે અધૂરી કથા સાંભળવાથી અડધું તથા અધૂરું જ્ઞાન મળે છે અને તમારા જીવનમાં ક્યાંય પણ કામ આવતું નથી. તો ભગવાન વિષ્ણુને સાંભળ્યા પછી દેવી લક્ષ્મીજી કહે છે, ઠીક છે પ્રભુ, હું તમને વચન આપું છું કે હું દિલથી કથા સાંભળીશ, તો તમે કથા શરૂ કરો. તો મિત્રો, કથા શરૂ કરતા પહેલાં હું તમને બધાને વિનંતી કરું છું કે કમેન્ટમાં રાધે રાધે અવશ્ય લખો અને જો તમે લાડુ ગોપાલજીના છાસા ભક્ત છો તો તમે આ વાર્તા અંત સુધી ચોક્કસ સાંભળજો, કારણ કે ભગવાન વિષ્ણુની આ કથા દ્વારા તમને તમારા જીવનમાં ચોક્કસ કંઈક નવું શીખવા મળશે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, એક શહેરમાં એક શેઠ રહેતો હતો. તે ખૂબ જ સમૃદ્ધ અને ધનવાન હતો. તેમની પાસે બધું જ હતું. એક આલિશાન દુકાન હતી, મહેલ હતું, પૈસાની કોઈ પણ કમી નહોતી. શેઠને ત્રણ પુત્રો હતા. બધા જ પુત્રો પરણેલા હતા. શેઠને ત્રણ પુત્રો વધુ હતી. તેમના પતિ ઘણા સારા હતા. તે તેના સાસુ, સસરા અને પતિની ખૂબ જ સારી રીતે સેવા કરતી હતી. તેથી ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ હતું. શેઠ એકવાર મનમાં વિચારે છે કે ભગવાને મને બધું જ આપ્યું, પણ દીકરી ન આપી. જો દીકરી હોત તો હું મારી ઈચ્છા મારી દીકરીને કહી શકતો હોત અને તેને ખૂબ જ લાડ લડાવતો હોત. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, શેઠ તેની પત્ની સાથે સારું જીવન જીવતા હતા, પણ શેઠજીને હંમેશા દીકરીની ખોટ રહેતી હતી. શેઠજી હંમેશા તેમના ઘરની નજીક આવેલા મંદિરમાં રાધાજીના દર્શન કરવા જતા હતા. એક દિવસ શેઠજી રાધાજીના દર્શન કરવા માટે મંદિરમાં ગયા, ત્યારે તે જ સમયે એક સંત મહાત્મા તે મંદિરમાં આવ્યા હતા. પછી શેઠને ઉદાસ જોઈને તે સંતે પૂછ્યું, શેઠ, તમે ઉદાસ કેમ છો? શેઠ બોલ્યા, મહારાજ, મારી પાસે કોઈ દીકરી નથી, તેથી જ હું દુઃખી છું. તો સંતે હસીને કહ્યું, જીવનમાં કોઈની ખોટ હોય તો તેની જગ્યાએ ભગવાનને સ્થાન આપવું જોઈએ. શેઠજીએ કહ્યું, મહારાજ, મારે દીકરી નથી, તો મારે શું કરવું? પછી સંતે કહ્યું કે હે શેઠ, તમે એક કામ કરો, તમે બરસાનાની પુત્રી શ્રી રાધાજીને તમારી પુત્રી તરીકે કેમ સ્વીકારતા નથી? ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીજીને કહે છે કે આમ શેઠજીને સંતની વાત ખૂબ જ ગમી. તે જ દિવસે શેઠજીએ રાધાની એક મોટી તસવીર મંગાવીને તેમના રૂમમાં મૂકી દીધી. આથી શેઠનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તેઓ જાગતા જ શ્રી રાધાજી સાથે વાત કરવા લાગ્યા. ત્યારબાદ સૂતા જાગતા તેમને પોતાની દીકરી માની અને આટલું જ નહીં, શેઠ પોતાની દીકરી રાધાને પોતાની બધી જ વાત કહીને ખૂબ જ આનંદ લેતા હતા. આ રીતે શેઠની રાધા પ્રત્યે એમની એટલી બધી ભક્તિ હતી કે જ્યારે પણ તેઓ દુકાને જતા ત્યારે પ્રસાદ લઈને જ જતા હતા અને શ્રી રાધા રાણીને ભોજન માટે ભોગ તેમજ પ્રસાદ ચડાવતા હતા. અને જ્યારે તેઓ સાંજે પાછા ફરતા ત્યારે તેઓ રાધાને નમસ્કાર કરતા અને તેમની સાથે વાત કરતા અને ભોગ અર્પણ કર્યા બાદ પ્રસાદ લેતા. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે જ્યારથી શેઠે તેની પોતાની પુત્રી તરીકે સ્વીકારી છે તે આખો સમય પ્રસન્ન રહેતો. જ્યારે પણ કોઈ શેઠને પૂછે કે તેને કેટલા બાળકો છે તો શેઠ હંમેશા કહેતા કે મારે ત્રણ પુત્રો, ત્રણ પુત્રવધુ અને એક પુત્રી છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, એક દિવસે મણિહર નામની એક બંગડી વેચવાવાળી શેઠજીના ઘરે આવી અને રાધાએ વિચાર્યું કે આજનો દિવસ સારો નથી અને આ દિવસે બંગડીઓ પહેરવી અશુભ છે. તેથી શ્રી રાધાજીએ પોતાની માયાથી તે મણિહરની બંગડીઓને કાળા રંગની કરીને બગાડી નાખી, જેના કારણે શેઠની વહુએ બંગડીઓ ન પહેરી અને મણિહરને પાછી આપી. બીજી તરફ બે દિવસ પછી તે જ મણિહરન જ્યારે તે બંગડીઓને જુએ છે ત્યારે તે સુંદર બની જાય છે. પછી મણિહર તે બંગડીઓ પાછી શેઠજીના ઘરે લઈ જાય છે. જ્યારે તે આવે છે ત્યારે શેઠની ત્રણેય વહુઓ બંગડીઓ પહેરે છે અને પછી રાધાએ કહ્યું કે મારે પણ બંગડી પહેરવી છે. રાધા પણ બંગડીઓ પહેરતી દેખાય છે અને જ્યારે રાધા દેખાયા ત્યારે મણિહરને રાધાનું સ્વરૂપ જોયું ત્યારે મણિહરન તેને જોતી જ રહી ગઈ. બીજી તરફ રાધાજીની વાત સાંભળીને મણિહરને મનમાં વિચાર્યું કે કદાચ શેઠના ઘરે કોઈ મહેમાન આવ્યા હશે, કારણ કે જ્યારે પણ હું આ ઘરે બંગડીઓ પહેરવા આવું ત્યારે શેઠના ઘરે ફક્ત ત્રણ જ પુત્રવધુ બંગડીઓ પહેરતી જોવા મળતી હતી, જે હંમેશા બંગડીઓ પહેરતી હતી. પણ આજે મેં આ ચોથી દીકરી જોઈ છે, એવું લાગે છે કે કોઈ મહેમાન હશે. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, બંગડીઓ પહેરાવીને મણિહરન હંમેશાની જેમ શેઠની દુકાને બંગડીઓના પૈસા લેવા. પછી મણિહરનને જોઈને શેઠ કહેવા લાગ્યા, મને લાગે છે કે તમે અમારા ત્રણેય ઘરે બંગડીઓ પહેરાવા ગયા હતા. તમે અમારી વહુને બંગડીઓ પહેરાવીને આવ્યા છો, તમારા પૈસા લઈ લો.
તમને જોતાં જ હું સમજી ગયો હતો કે તમે દુકાને પૈસા લેવા આવ્યા છો. અને પછી શેઠે દર વખતની જેમ મનીહરનને જેટલા પૈસા આપવાના હતા તેટલા જ પૈસા કાઢીને દીધા. મનીહરન કહેવા લાગી, શેઠજી, આ વખતે મેં ત્રણ વહુને નહીં પરંતુ ચાર જણને બંગડીઓ. પછી શેઠે કહ્યું કે મારા ઘરે તો ત્રણ જ વહુઓ છે, ત્યાં ચોથી બંગડી કોને આપી? પછી મનીહરન બોલવા લાગી, શેઠ, મને તે વિશે ખબર નથી, પણ હું માત્ર એટલું જ જાણું છું કે મેં ચારેયને બંગડીઓ આપી છે. પછી મનીહરનની વાત સાંભળીને શેઠે કહ્યું, સારું, પહેલાં તું ત્રણ લોકોના પૈસા લઈ લે, બાકીના પૈસા હું ઘરે જઈને શોધી લઈશ તે કોણ છે જેને તમે બંગડી પહેરાવી છે. પહેલાં હું ઘરે જઈને શોધીશ, પછી હું તમને પૈસા આપીશ. મનીહરને કહ્યું, ઠીક છે શેઠજી, પહેલાં તમે ઘરે શોધી લો અને પછી મને મારા પૈસા આપો. અને આટલું કહીને મનીહરન શેઠની દુકાનેથી નીકળી ગઈ. ભગવાન વિષ્ણુ કહે છે કે લક્ષ્મી, સાંજે શેઠજી ઘરે પહોંચ્યા ત્યારે તેમણે મનીહરન વિશે પૂછ્યું. ઘરે તેમની વહુએ કહ્યું કે અમે ત્રણેય જ બંગડીઓ પહેરી હતી. પછી શેઠ કહેવા લાગ્યા કે આ એક જ વાત કરે છે. મારે મનીહરને લાંબા સમય સુધી સમજાવવું પડ્યું કે અમારા ઘરમાં ફક્ત ત્રણ જ લોકો છે, કોઈ ચોથો વ્યક્તિ નથી જેને તમે બંગડીઓ પહેરાવી હોય. પરંતુ તે મનીહરન આ વાત સ્વીકારવા તૈયાર ન હતા અને વારંવાર કહેતા હતા કે મેં ચાર લોકોને બંગડીઓ પહેરાવી છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, આ રીતે શેઠ આખી વાત ભૂલી ગયા અને તે પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત થઈ ગયો. રાધા રાધા કહેતા તેણે શ્રી રાધાજીને પ્રસાદ ચડાવ્યો અને ભોજન કર્યા પછી તેઓ સૂઈ ગયા. બીજી બાજુ શેઠ સૂઈ ગયા ત્યારે શ્રી રાધાજી તેમની આંખો સમક્ષ સપનામાં દેખાયા. શેઠે પૂછ્યું કે દીકરી ઉદાસ કેમ છે? તો શ્રી રાધાજીએ કહ્યું, પિતાજી, આજે હું ખૂબ જ દુઃખી છું. મારા પિતાનું ઘર માનીને મેં અહીં આરામથી બંગડીઓ પહેરી હતી, પણ પિતાજી, તમે મારી બંગડીઓની કિંમત તે મનીહરને ચૂકવી ન શક્યા. પિતાજી, તમે મને ખૂબ જ દુઃખી કરી છે. તમે મને દીકરી બનાવી પણ તમે મને યાદ ન કરી, તમે મને ભૂલી ગયા. આનાથી હું ખૂબ જ દુઃખી છું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, પછી આ વાત સાંભળીને શેઠ સ્વપ્નમાં રડીને બોલ્યા અને કહ્યું કે હે દીકરી, મને માફ કરી દે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અને શેઠ તરત જ ઊંઘમાંથી જાગ્યા. તેની આંખમાંથી પણ આંસુ આવી ગયા. શેઠ તરત જ તિજોરીમાંથી પૈસા કાઢીને મનીહરના ઘર તરફ ચાલ્યા. શેઠે મનીહરના ઘરનો દરવાજો ખખડાવ્યો. મનીહરને દરવાજો ખોલ્યો અને શેઠને ત્યાં ઊભેલો જોયો.
મનીહરન કહેવા લાગી, શેઠજી, તમે આટલી મોડી રાતે શા માટે આવ્યા? અને પછી મનીહરન શેઠને તેના ઘરની અંદર લઈ ગયા. શેઠની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. પછી શેઠે મનીહરનને કહ્યું કે તમારા જેટલું નસીબદાર આ દુનિયામાં કોઈ નથી, તમે ખૂબ જ નસીબદાર છો. પછી મનીહરને કહ્યું, શેઠજી, શું થયું? તો શેઠે કહ્યું કે મેં રાધાજીને મારી દીકરી માની છે, પણ મેં તેને ક્યારેય જોઈ નથી. પણ આજે તમે રાધાજીને તમારા હાથે બંગડીઓ પહેરાવી છે. આજે આ ધરતી પર તમારા જેટલું નસીબદાર કોઈ નથી. તમે મારી દીકરીને જે બંગડીઓ પહેરાવી હતી, હું તે બંગડીઓની કિંમત ચૂકવવા માટે આવ્યો છું. અને આમ કહીને શેઠજીએ પૈસા ભરેલી થેલી મનીહરણની સામે મૂકી અને કહ્યું, આમાંથી તારે જેટલા જોઈએ તે પૈસા લઈ લો. ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, જ્યારે મનીહરને સાંભળ્યું કે રાધાજીને પોતે જ તેમને બંગડીઓ આપી છે, ત્યારે મનીહરણની આંખોમાં પણ આંસુ આવી ગયા અને મનીહરને કહ્યું, શેઠજી, હું રાધા રાણીની બંગડીઓના પૈસા કેવી રીતે લઈ શકું? મને આવું સૌભાગ્ય ક્યારે મળે? મેં મારા હાથે રાધાને બંગડીઓ પહેરાવી, હું બંગડીઓના પૈસા ક્યારેય પણ નહીં લઉં. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે. પણ શેઠજી માન્યા નહીં. શેઠજીએ પૈસા ભરેલી થેલી મનીહરણના ઘરે મૂકી અને ત્યાંથી તેઓ સીધા ઘરે આવ્યા અને તેમની પત્નીને લઈને શ્રી રાધાજીને મંદિરે ગયા. અને તે દિવસ પછી શેઠજીએ બધું જ છોડીને સંન્યાસ લીધો અને રાધાજીના મંદિરમાં રાધાની ભક્તિમાં પોતાનું આખું જીવન વ્યતીત કર્યું. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે જ્યારે શેઠ મંદિરમાં રાધાજીની ભક્તિમાં પાગલ બની જાય છે અને તે પોતાની પત્ની સાથે મંદિરમાં રહીને રાધા રાણીની પૂજા કરવા લાગે છે. અને ભગવાન વિષ્ણુ કહે છે, તમારો પ્રશ્ન હતો કે સ્ત્રી કયા દિવસે બંગડીઓ પહેરવાથી તેના પતિની ઉંમર ઘટે છે, તો સમજો કે જે દિવસે મનીહરન શેઠની ત્રણ વહુને બંગડીઓ પહેરાવવા આવી હતી ત્યારે રાધાજીએ જોયું કે તે દિવસે મંગળવાર હતો. તેથી રાધાજીએ પોતાની માયાથી તે બંગડીઓ કાળી કરી નાખી, જેના કારણે શેઠજીની વહુને તે બંગડીઓનો રંગ પસંદ ન આવ્યો. અને પછી જ્યારે બે દિવસ પછી એટલે કે શુક્રવારે મનીહરણ આવે છે ત્યારે બંગડીઓનો રંગ સુંદર થઈ જાય છે અને શેઠજીની ત્રણ પુત્રવધુ તથા રાધા જ્યારે બંગડીઓ પહેરે છે. રાધારાણી શેઠની ત્રણ પુત્રવધુના સપનામાં દેખાય અને બંગડીઓનું મહત્વ સમજાવે છે અને કહે છે કે દરેક પરિણીત સ્ત્રીએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. બંગડીઓ પહેરતા પહેલાં કેટલીક બાબતોનું.
નંબર એક, પરિણીત મહિલાએ એકવીસ બંગડીઓ પહેરવી જોઈએ. નંબર બે, નવી બંગડીઓ હંમેશા સવારે કે સાંજે જ પહેરવી જોઈએ. નંબર ત્રણ, નવી બંગડીઓ હંમેશા રવિવાર કે શુક્રવારે પહેરવી જોઈએ. આ દિવસે બંગડીઓ પહેરવાથી પતિની ઉંમર વધે છે. નંબર ચાર, બંગડીઓ મંગળવાર કે શનિવારે ન તો ખરીદવી જોઈએ કે ન તો પહેરવી જોઈએ, તેનાથી પતિની ઉંમર ઘટે છે. બંગડી એ સોળ શૃંગારમાં એક સામાન્ય ભાગ છે, તેથી જ્યારે પણ તમે બંગડી પહેરો, વિચાર્યા પછી જ પહેરો. જો તમને આ કથા ગમી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માટે એક લાઇક અવશ્ય કરો તથા કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. આભાર.